આ છે લાડવા, ગાંઠિયા, ભાત.
ફૂલ ઠંડુ છે અહીંયા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? નવ વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છે બગદાણા સેવા કરવા. હવે આપણે આગળ જઈ રહ્યા છીએ સેવા કરવા માટે. ફાઇનલી આપણે ભોજન શાળા છે ત્યાં પહોંચ્યા છે ને આ ગુજરાતની મોટા મોટી ભોજન શાળા. હવે જાય છે આપણે દર્શન કરવા. દર્શન કરીને જવાનું છે પછી આગળ ભોજન શાળામાં સેવા કરવા માટે. આપણે સેવામાં ભોજન શાળામાં આવી ગયા છે ને હવે અંદર વસ્તુ વેચવાનું. આ છે લાડવા, ગાંઠિયા, ભાત. આ જો ભાઈ ના સેવા કરવા આવ્યા છે એમાં. પ્રસાદી લેવા બધા ધીમે ધીમે આવવા માંડ્યા છે. આ બે થાળી વાટકા લઈને જાય છે એમ.
હેલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે કાઉન્ટર છે આવ્યા છે અને અહીંયા અત્યારે કઢી બનાવવાનો વારો આવી ગયો છે. જો કઢીનો ડોયો ચાલુ છે, આ વઘાર. આપણા નરુભાઈ, મથુરભાઈ ને અજયભાઈ ને બધા કઢીનો ડોયો ને મીંદડી આટા મારે.
હવે આપણે આમે ભાત બને ત્યાં જાતા આવી. તો આ સાસ ને એવું બધું ભરેલું છે. પબ્લિક આજ બહુ છે. ચાલો તો અહીંયા ભાત બને ત્યાં આવી. અહીંથી તાપ ઓરે. જો આ ભાત બને છે. પબ્લિક જોવો તમે, અત્યારે ઓછું થઈ ગયું. ધુવાડા બહુ નીકળે. હા હા આપણને વાલ ખોલવાનું કીધું, વાલ ખોલ નાખ્યું. ના પાણી જાય. હા, અજયભાઈ આવે છે કાંઈક લેવા, સાસ લેવા આવેલા છે. સાસ લે છે સાસ. અત્યારે આ કાઉન્ટરમાં ખાલી પાણી છે, આ ગરમ થવા રાખેલું છે. આ મરચું, હળદર, મરચું જોવા આપણે એક વર્ષમાં જોવે, અહીંયા એક દીમાં એટલું જોવે. હા
સાઈઝ લઈ જવાનું છે ખાવાનું.
હા, રાબડા વાળી લઈ જવાનું છે આપણે ખાવા. પાણી મેં વાલ ચાલુ કર્યો છે, પાણી ચાલુ. ધુવાડા જોવો તમે, ધુવાડા. તો આપણે કઢી બનાવી ત્યાં જાવી છે. તાપ ઓરવાનું, આ બધું કૂસો ને એવું, એટલે તાપ થાય જોરદાર. ચાલો આવી કઢી બનાવી.
મથુર કઢી ઓલા નરું કઢી બનાવે છે.
નરુભાઈ કઢી વાળા અહીંયા આપણે પ્રમુખ ડોયો બનાવે, ડોયો, ભજીયા ભજીયા.
કઈ નહીં બેડો ભાઈ ભાઈ.
ફાઇનલી અહીંયા લાડવાનું બની ગયું છે, બટેકા ને એવું સુધારેલું છે. આપણે અહીંયા થોડુંક જોતા આવ્યું. આ ભીંડો લાગે છે, આ ભીંડો સુધારેલો, રીંગણા, રીંગણા સુધારેલા તમે જોઈ શકો છો. આ લાડવાનું બધું બનાવેલું છે. ફૂલ ટ્રાફિક છે, રોટલીમાં ફૂલ ટ્રાફિક બનાવવામાં છે. બધું કાશ્મીરી મરચું ને હળદર ને એવું બધું. આવડા મને વાળા ભાઈઓ છે બધા. કઢી પાકી ગઈ છે, જોઈ જો કઢી પાકી ગઈ. આ બધા બ્લોગર જ છે અહીંયા. તમારી ચેનલ નું નામ તો
તો અમારા મથુરભાઈને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
કઢી વાળા ભાઈ.
ઝીરો પોઈન્ટ પાંચ
હળગાવે છે અહીંયા ગેસ. ઓલવાઈ ગયું. સલું છે, સલું છે. જો હેઠળ તાપ થાય, તાપ થાય છે.
રઘુઓ કાકા નાખી, રઘુઓ કાકા નાખી, કાકા રઘુઓ.
જગવો જગવો. આ જગી ગયું.
હમ હમ ના ના છે બાટલો.
બહુ ભડાકો ચો ડાયરેક્ટ. ફાઇનલી ગાઈસ આપણે દૂધ લેવા જવાનું છે. અંદર વિડીયોમાં બના રહીજો, મજા આવી લાગે. તો ભાગો દૂધ લેવા, દૂધ લેવા, દૂધ લેવા, દૂધ લેવા. પેલા મથુરભાઈ આવે છે તો આપણી ગેંગ જાય છે. આગળ વિડીયોમાં બન્યા રહીજો. ફાઇનલી અહીંયા મંદિર પાસે પહોંચી ગયા છે અને ઓફિસમાં એસ્ટિમેટ કઢાવવા જવાનું છે. ત્યાં આપણે અંદર વીડિયો નહીં બનાવવા દે, આપણે અંદર જતા આવી.
આ બધું છે આમાંથી ને
ઓહો, બહુ ફૂલ ઠંડુ છે અહીંયા.
હાલે મથુર. હા હાલો. અરે બે હાથ દૂધનું ફ્રીજ છે.
બાર ડેલે ઉભો રે હાલે.
ફૂલ ઠંડુ છે આ. હવે આપણા સુંદરભાઈ ને બધા લઈને જાય.
તું નવરી નો ચાલ.
પણ હું
હા, લે લે, નાકું પકડાય. નાકું પકડો, કોનું પકડો એકદમ એકદમ.
એ મૂકો યાટું, મારે ઊંધો હાથ પડે છે. યાટું મૂકો, મારે ઊંધો હાથ પડે.
ભગત ને આપો, એ ભગત લેતો એક.
આ અમે આ બધા લાઈન કરી છે હવે. ચાલો આગળ જઈ. આ લાયન જો, લાયન લોગો આવે જ છે ને. આપણી લાયન જો. હો હલો, થપ્પો મારો હમણો. દૂધ આવી ગયું છે આપણું. તો આપણે આગળ જવી. આપણી બચ્ચા બાલટી અહીંયા બેઠી છે. અહીંયા આપણા ભાઈઓ કઢી બનાવે છે. કઢી.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.